આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના નાર ગોકુલધામ ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી અને આણંદ કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો. ના ગરીબ કલ્યાણ મેળામાં જેમાં રાજ્ય સરકારની વિવિધ ત્રેવીસ જેટલી કલ્યાણકારી યોજનાનો ઓગણીસો ને સડસઠ લાભાર્થીઓને રૂપિયા ત્રણસો બાવીસ લાખની સહાયનો ચેક અને સાધનો સ્થળ ઉપર આપવામાં આવ્યું હતું. અને આ ગરીબ કલ્યાણ મેળામાં મારું ગામ મારું શહેર સ્વચ્છ રાખીશ એવા શપથ લેવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં આણંદના સાંસદ મિતેશ પટેલ, સોજિત્રાના ધારાસભ્ય વિપુલ પટેલ, પેટલાદના ધારાસભ્ય કમલેશ પટેલ અને આણંદ ભાજપ પ્રમુખ રાજેશ પટેલ અને આણંદ જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ, નાર ગોકુલધામના સંતો, મહંતો અને મોટી સંખ્યામાં આવેલા લાભાર્થીઓ, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ આણંદ જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળો સ્વામિનારાયણ ગુરુકુળ નાર ખાતે યોજાયો, જેમાં સમગ્ર જિલ્લાના આજ રોજ બે હજારથી વધુ લાભાર્થીઓએ સ્ટેજ ઉપર હાજર રહી અને સ્ટેજની બહાર એમણે લાભ લીધો છે. સમગ્ર આણંદ જિલ્લામાં ગરીબ કલ્યાણ મેળા અંતર્ગત આખું જે વર્ષનું કેલ્ક્યુલેશન મુજબ જોઈએ તો સરકારની આ યોજના થકી બેતાલીસ હજારથી વધારે લાભાર્થીઓએ આ લાભ સાથે જોડાયા છે, લીધો છે. તેમાં જિલ્લા કક્ષા અને તાલુકામાં અને શહેરી બંને લાભાર્થીઓ છે. જે યોજના અંતર્ગત એકસો એક કરોડથી વધારે રકમ એ સમગ્ર જિલ્લાને મળી છે. વિશેષ કરીને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે બે હજાર નવમાં આ એક સેવા યજ્ઞની શરૂઆત કરી, જેની પરંપરા સતત આજની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે પણ જાળવી છે. આજ રોજ સમગ્ર ગુજરાતમાં તેત્રીસ જિલ્લાઓમાં કાર્યક્રમ યોજાઈ ગયો. આદરણીય મુખ્યમંત્રી શ્રી પણ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે હાજર રહી અને લાભાર્થીઓને લાભ આપ્યો છે. તેવી જ રીતે આણંદ ખાતે પણ આ સમગ્ર કાર્યક્રમ યોજાયો છે. આ યોજના પાછળનો મુખ્ય ઉદ્દેશ કે છેવાડાના માનવીને એની જરૂરિયાત મુજબના સાધન સામગ્રી મળે અને ગરીબી રેખાની અંદર જે રેખા છે એમાંથી બહાર આવે અને પોતાના જીવનમાં ઉન્મસ્તકે જીવન જીવી શકે, એ આ મુખ્ય ઉદ્દેશ છે. અને આ યોજના થકી છેલ્લા આ ચૌદમા તબક્કા સુધી જોઈએ તો ખૂબ મોટો એ ગુજરાતે અને આણંદ જિલ્લાએ પણ એનો લાભ લીધો છે. તો આજે ખૂબ સારા વાતાવરણની વચ્ચે બધા જ લાભાર્થીઓ આજે હાજર રહી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. વિશેષ કરીને જિલ્લાના વહીવટી તંત્રએ પણ ખૂબ સાચા લાભાર્થીઓ સુધી શોધી અને પદાધિકારીઓએ પણ સાથે મળી અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વનું યોગદાન આપ્યું છે. તો સમગ્ર આણંદ જિલ્લાના વહીવટી તંત્ર અને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ ખરેખર અભિનંદન સાથે આ કામને જે ગતિ આપી છે એ બધા લાભાર્થીઓ પણ પોતે જે રીતે જીવનમાં પોતાના જે મળેલા લાભોને પોતાના જીવન ઉપયોગી કાર્યમાં જોડાશે, તો અધિકારીઓએ કરેલી કાર્યને પણ હું અભિનંદન આપું છું.
હું નાના કલોદરા ગામથી આવું છું, ખંભાત તાલુકામાંથી. આ વધારે મારા માટે આશીર્વાદરૂપ જે યોજના છે મિશન મંગલમની, એ મારા એનઆરએચએમ ની ટીમે, એનઆરએલએમની ટીમે બહુ સરસ રીતે કામ કર્યું છે.
તમામ અધિકારીશ્રીઓ માટે ગોકુલધામ નારમાં ભોજન વ્યવસ્થા રાખેલ છે.
જે આ મને અત્યારે જે પ્રોત્સાહન મને આપ્યું છે અને જે મને ફંડ મળ્યું છે, એનાથી હું અમારા વિવોની એક યુનિટી બનાવીને આગળ આગળ એક મોટા પાયે ફૂડ પ્રોસેસિંગનું કામ કરવા માંગુ છું.
આપ નોંધ લેશો, તમામ અધિકારીશ્રી ભોજન માટે ગોકુલધામ નારમાં પહોંચશે.
એનાથી અમે ખરેખર સ્ત્રીઓ તો છે જ, એની માટે તો કામ કર્યું છે સાહેબે, પણ જે અમારા જે દિવ્યાંગ બહેનો જે આગળ નહીં આવતા એ અત્યારે આ યોજનાથી, મિશન મંગલમની યોજનાથી ખરેખર બહુ આગળ આવશે અને હું ખરેખરમાં બહુ આજે આનંદ અનુભવું છું.